મહેસાણાના જોટાણા ખાતે નાગરિકો માટે સુવિધાસભર અદ્યતન નવીન એસટી બસ સ્ટેશનનું ખાતમૂહુર્ત કરવામાં આવ્યું.
ઘર આંગણે, ગામના આંગણે તમારા સૌ માટે આ અદ્ભુત બસ સ્ટેશનનું આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, તો આનંદ તો આખા ગામને હોય જ. અને ગામના સૌ નાગરિકો આજે ઉત્સાહભર આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જ્યારે જોડાયેલા છે ત્યારે આપ સૌને હું અહીંયા આવકારું છું. અને આ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, અમારા એસટી બસના બ્રેન્ડ એમ્બેસેડર અને મહેસાણાના અમારા ધારાસભ્ય એટલે મહેસાણા જિલ્લાના, પોતપોતાના ગામોમાં જવા માટે, ભણતર માટે મહેસાણા જવું હોય, ગાંધીનગર જવું હોય, અમદાવાદ જવું હોય, કોઈએ દૂર સુધી ના જવું પડે, આપને સૌ વ્યવસ્થાઓ અહીંયા જોટાણામાં મળી જાય તે માટે રાજ્ય સરકારે આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. આ વ્યવસ્થાઓ ઊભી કરાવવા માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારની પાછળ પડ્યા છે. તમને સૌને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે એમને વધુમાં વધુ દબાણ કર્યું. એ જ રીતે અમારા મુકેશભાઈ, જે લોકો રાત દિવસ તમારા સૌ માટે નાની મોટી વ્યવસ્થાઓમાં વધારો કરવા માટે ગાંધીનગરમાં નિડરતાથી દરેક માંગો તમારી ત્યાં સુધી પહોંચાડે છે અને પહોંચાડતા જ નથી માત્ર, અહીંયા સુધી એ બધું જમીન પર ઉતારવા માટે આ સૌ લોકપ્રતિનિધિઓ એ રીતે મહેનત કરે છે, તે બદલ હું આપ સૌને અભિનંદન આપું છું. એ લૂંટને અનેક લોકોએ રાજકીય વિષય જરૂરથી બનાવ્યો, પરંતુ અમારી જવાબદારી એ હતી કે રાજ્યના દરેક ગામો, દરેક નાગરિકો સુરક્ષિત રહેવા જોઈએ. અને એવા સમયે જ્યારે આવી ઘટના બની હોય તો એ ઘટનાને અમે ગંભીરતાપૂર્વક પહેલા દિવસથી લેતા હતા. મહેસાણા જિલ્લા પોલીસે હર હંમેશ પોલીસ અને વહીવટી તંત્ર જોડે મળીને આ વિસ્તારના વિકાસમાં કામગીરી કરી છે. આવનારા સમયમાં બી આપણે સૌ લોકો સાથે મળીને આ વિસ્તારના વિકાસની કામગીરીને આગળ વધારીશું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.